હવામાન વિભાગ દ્વારા તાપમાન અંગે આગાહી કરાઈ હતી, ત્યારે ભાવનગર જિલ્લાને યલો ઝોનમાં જાહેર કરવામાં આવ્યો છે. તાપમાનમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. ઉનાળા પોતાના અસલ મિજાજમાં આવતા તાપમાનમાં અસહ્ય વધારો નોંધાયો છે. જિલ્લાનું લઘુત્તમ તાપમાન 28 ડિગ્રી પર પહોંચ્યું છે, જ્યારે મહત્તમ તાપમાન રેકોર્ડ બ્રેક 41 ડિગ્રીએ પહોંચતા ભાવેણાના લોકો ગરમીથી સેકાઈ રહ્યા છે. અસહ્ય ગરમી અને બફારાથી લોકો અકળાઈ રહ્યા છે. બપોરના સમયે સૂર્ય પ્રકોપથી કુદરતી કરફ્યુ જેવો માહોલ સર્જાયો છે.
આજના હવામાન વિભાગની આગાહી મુજબ ભાવનગર યલો ઝોનમાં જાહેર કરવામાં આવેલ છે. મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટને તરફથી પૂછતા આજનું ન્યૂનતમ તાપમાન 28.2 છે અને મહત્તમ તાપમાન 41.7 નોંધાયેલ છે. આગામી દિવસોમાં ગરમીનું પ્રમાણ વધવાની સંભાવના રહેલી છે, ત્યારે લોકોએ સુતરાઉ કપડાં પહેરવા જોઈએ અને સમય 12થી 3ના સમયગાળા દરમિયાન બહાર નીકળવાનું શક્ય ત્યાં હોય ત્યાંથી ટાળવું જોઈએ અને ગરમીના સમયમાં જો બહાર નીકળો તો પૂરતા પ્રમાણમાં ગોગલ્સ, ટોપી, હાથના ગ્લોવ્ઝ વગેરે પહેરીને નીકળવું.